સોશિયલ મીડિયા મારફત Gujarat Policeને કેવી રીતે રજૂઆત, ફરિયાદ કરી શકાય તો એ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સોશિયલ મીડિયા પરની ગુનાહિત પ્રવૃત્તિ ફરિયાદો માટે ખાસ ટીમ. અત્યાર સુધીમાં આઠસો પચાસથી વધુ ફરિયાદનો નિકાલ કરાયો છે. પહેલી માર્ચ બે હજાર પચીસથી આ જે છે એ પ્રારંભ થયો હતો અનોખી પહેલનો. તો અહીં Gujarat Policeના એક્સ હેન્ડલ પર ટેગ કરીને કરવામાં આવેલી પોસ્ટને ગણતરીની મિનિટમાં રિસ્પોન્સ આપે છે. ત્યારબાદ લો એન્ડ ઓર્ડર, ટ્રાફિક સમસ્યા, પ્રોહિબિશન, સાયબર ફ્રોડ, સરકારી અધિકારી કર્મચારી દ્વારા લાંચ માગણી કે દુર્વ્યવહાર જેવા વિવિધ પ્રશ્નો સંદર્ભે તાત્કાલિક રેન્જ, જિલ્લા કે એકમના વડાને તે જ પોસ્ટ ઉપરથી જરૂરી તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવે છે. સોશિયલ મીડિયા મારફત ફરિયાદ કરવા માટે તમારા પ્લે સ્ટોરમાં જઈ અને એક્સ નામની જે એપ્લિકેશન છે, જે પહેલાં ટ્વિટર હતું, એ તમે ડાઉનલોડ કરી લો. તો અહીં તમારું એક્સ ચાલુ થઈ ગયું છે, બરાબર છે, ટ્વિટર. ત્યારબાદ તમને અહીં જે પ્લસ નામનું ઓપ્શન દેખાય છે તેના ઉપર તમે ક્લિક કરો. તેની અંદર પોસ્ટ ઉપર જે છે તેના ઉપર તમે ક્લિક કરો. ત્યારબાદ તમારે અહીં જે Gujarat Policeનું હેન્ડલ છે એ તમારે સર્ચ કરવાનું છે. પોલીસ GUJARAT લખશો એટલે આવી જશે. તો આપણે એ આવી ગયું છે. તો અહીં ત્યારબાદ તમે તમામ પ્રકારની અહીં તમારી વિગતો લખી શકો છો, તમારી જે પણ રજૂઆતો હોય. ત્યારબાદ તમારે જો ટેગ કરવું હોય તો તમે ડીજીપીને પણ તમે કરી શકો છો, ડીજીપી GUJARAT. ત્યારબાદ માનનીય ગૃહમંત્રીને પણ તમે જેને પણ ટેગ કરવા માગો છો એ તમામને ટેગ એ ફરિયાદ કરી શકો છો. ત્યારબાદ તમે અહીંથી ફોટો કે અન્ય વસ્તુ હોય એ પણ તમે ટેગ કરી શકો છો અને પોસ્ટ ઉપર ક્લિક કરશો એટલે એ ટેગ થઈ જશે. અહીંથી પણ તમે લખી શકો છો અથવા તો અહીંથી સર્ચ કરીને Gujarat Policeનું હેન્ડલ તમે એ કરી શકો છો. તો આ રીતે તમે ફરિયાદ કરશો તો તમને તાત્કાલિક જવાબ પણ મળશે. તો આ પોલીસનું સત્તાવાર હેન્ડલ છે Gujarat Policeનું. તેની અંદર રિપ્લાય ઉપર આપણે ક્લિક કરીએ તો અહીં આપ જોઈ શકો છો તમામને રિપ્લાય પણ આપવામાં આવે છે, આપ જોઈ શકો છો. તો આ રીતે તમે ફરિયાદ કરી શકશો. Thank you, આભાર.